રાવપુરા સંસ્થા વસાહત ખાતે વડોદરા છોટાઉદેપુરની the Government Servant Cooperative Credit Society Limited વડોદરાની એકસો ચૌદમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. રાવપુરા સંસ્થા વસાહત ખાતે the Government Servant Cooperative Credit સોસાયટીની વાર્ષિક એકસો ચૌદમી સાધારણ સભા યોજાઈ હતી. સભાની શરૂઆત પૂર્વે સોસાયટીના પદાધિકારીઓએ હરણી લેક ઝોન બોટ હોનારતમાં મૃત્યુ પામેલા બાળકો, શિક્ષકો તથા આવેલા પૂરમાં અવસાન પામેલા તેમજ સોસાયટીના મૃત્યુ પામેલા એકસો સોળ સભાસદોને શ્રદ્ધાંજલિ આપી સભાનો પ્રારંભ કરાવ્યો હતો. સભાના અધ્યક્ષ સ્થાને રહેલા પ્રતાપરાવ ભોઈટેએ કોઓપરેટિવ સોસાયટીના સફળતા અંગેની વાતચીત કરતા જણાવ્યું હતું કે બેંકે આ વર્ષે એક પોઈન્ટ છ્યાસી કરોડનો નફો કર્યો. તદુપરાંત સોસાયટીના સભાસદોના મેડિકલ સહાયમાં સુધારા સહિત કેટલીક નવી યોજનાઓ અમલમાં કરવા માટે વિચારી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ સોસાયટીના અગિયાર હજાર છસો સભાસદોને તેમની જરૂરિયાત મુજબ ધિરાણ નવ ટકાના વ્યાજે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જ્યારે શિક્ષણ માટે આઠ ટકાના વ્યાજે ધિરાણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેથી શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થી તેની કારકિર્દી ઉજ્જવળ બનાવી શકે એ દિશા તરફ આ નિર્ણય લેવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે. અલબત્ત સોસાયટીના સભાસદોના લાભાર્થે અનેક વિવિધ યોજનાઓ અમલમાં લાવવા માટેનો વિચાર કરવામાં આવી રહ્યો છે. કોઓપરેટિવ સોસાયટીના અગ્રણી પ્રતાપરાવ ભોઈટે જણાવ્યું હતું, The Government Cooperative Credit Society વડોદરાએ અગ્રીમ સંસ્થાઓ તરીકે ઉભરી આવી હોવાનો આનંદ પણ તેઓએ વ્યક્ત કર્યો હતો.
વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના સરકારી, અર્ધ સરકારી કર્મચારીઓની એકસો ચૌદ વર્ષ જૂની સોસાયટીનો આજે સામાન્ય સભા છે. સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા થશે. ખાસ કરીને શરૂઆતમાં જ અમે વડોદરામાં બે દુર્ઘટના થઈ, એક બોટ હોનારતમાં તેર બાળકો અને શિક્ષકો તેમજ મહાપૂરમાં જે તેર વ્યક્તિઓ અવસાન પામ્યા તેમના માટે અને અમારા સોસાયટીના એકસો સોળ જેટલા સભાસદો જે વર્ષ દરમિયાન અવસાન પામ્યા છે, તેમજ અમારા સોસાયટીના એક માજી વ્યવસ્થાપક સમિતિ સભ્ય શ્રી રવિન્દ્રભાઈનું અવસાન હમણાં જ થોડા સમય પહેલાં થયું છે, એ બધાને અમે શ્રદ્ધાંજલિ આપીશું અને ત્યાર પછી એજન્ડા પ્રમાણે કાર્યવાહી શરૂ કરીશું. એજન્ડામાં તો અમે ખાસ કરીને આ વર્ષે એક વિક્રમી નફો કરેલો છે, એક કરોડ છ્યાસી લાખ જેટલો નફો થયેલો છે અને તે સિવાય કાચા નફામાંથી અમે સભાસદોના હિતમાં એક ખાસ અમે જે મેડિકલ સહાય આપીએ છીએ તેમાં સુધારો કર્યો છે. તે સિવાય દર વર્ષે અમે જે ગિફ્ટની પ્રોવિઝન કરતા હોઈએ છીએ અને સભાસદો માટે જુદી જુદી સ્કીમો અમે લાવવા માટે વિચારી રહ્યા છીએ. અમારા લગભગ અગિયાર હજાર છસો જેટલા સભાસદો છે, એમને પ્રાથમિકતા મળે અને ખાસ અત્યારે જે ધિરાણ અમે આપીએ છીએ તેમાં વીસ લાખ સુધીનું ધિરાણ સાડા નવ ટકાના વ્યાજે આપીએ છીએ. શૈક્ષણિક ધિરાણ અમે આઠ ટકાના વ્યાજે આપીએ છીએ. એટલે લોકોને એક વિદ્યાર્થીઓ માટે ખાસ એ ફાયદો થાય છે કે એમને ઉચ્ચ શિક્ષણ માટે બહાર જવા માટે અમે અમારા ત્યાંથી સારી એવી સુવિધા ઊભી કરેલી છે. અન્યથા બીજી બધી બાબતોમાં વિચારીએ તો આ સંસ્થા સભાસદોના અને સર્વે અમારા વ્યવસ્થાપક સમિતિના સભ્યોના અથાગ પ્રયત્નથી આજે ગુજરાતમાં એક અગ્રણી સહકારી સંસ્થા તરીકે નામના મેળવેલી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.